કલેક્ટર કચ્છી નર્મદા ખાતે પ્રભારી મંત્રી શ્રી ભીખુભાઈ પરમારજીની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લાના ગુજરાત પેટર્ન યોજનાની જિલ્લા કક્ષાની આયોજનની મિટિંગ હતી ત્યારે નર્મદા જિલ્લામાં આદિવાસીઓના વિકાસ માટે ગુજરાત પેટન યોજના અંતર્ગત સાહીઠ કરોડ રૂપિયા આવેલા છે ત્યારે એ યોજનામાં અગાઉ અમારે દેડીયાપાડા ખાતે મિટિંગ થઈ હતી એમાં સત્તર કરોડ રૂપિયા ડેડીયાપાડાના છે અને અગિયાર કરોડ રૂપિયા શાકભાના છે પરંતુ ધારાસભ્ય તરીકે અમે જે ત્યાંના ખેડૂતોને સિંચાઈના બોર મળે ત્યાંના ખેડૂતોને સબમર્સિબલ પંપસેટ મળે બહેનોને દૂધાળા ગાય ભેંસ મળે અને આંગણવાડીના હોય ત્યાં આંગણવાડી બને શાળાનો હોય ત્યાં શાળા બને જ્યાં પીવાના પાણીની તકલીફ હોય ત્યાં પીવાના પાણીના કામ થાય એવા કામો અમે સજેસ્ટ કર્યા હતા પરંતુ પ્રભારી મંત્રી શ્રી ભીખુભાઈ પરમારે વડોદરા અમદાવાદ અને સુરતની કેટલીક એજન્સીઓને સાથે રાખીને ડેડિયાપાડામાં સત્તર કરોડમાંથી પંદર કરોડ જેટલું આયોજન બારોબાર એમણે કરી દીધું છે એ જ પ્રકારે સાગબારામાં અગિયાર કરોડમાંથી આઠથી નવ કરોડનું આયોજન ભીખુભાઈ પરમારે કરેલું છે તો ડેડીયાપાડા અને સાગબારાની જનતાએ ધારાસભ્ય તરીકે મને મત આપ્યા છે સાંસદ સભ્ય તરીકે મનસુખભાઈને મત આપ્યા છે અને અમે બધા ત્યાં ગામડાઓમાં ફળીએ છીએ ત્યારે લોકોની રજૂઆતો અમને મળે છે ત્યાંના લોકો કોઈ કામ પડે તો ભીખુસિંહ પરમાર જે પ્રભારી મંત્રી છે એમના મોડાસા મળવા જવાના નથી અને આ યોજનામાં કોઈ પણ પ્રભારી મંત્રીએ આયોજન કરવાનું નથી માત્ર એમણે સંકલન કરીને સરકાર સાથે રહીને સુચારુ આયોજન કરવા માટે એમને અધ્યક્ષ બનાવવામાં આવે છે છતાં ભીખુસિંહ પરમારે સાહીઠ કરોડમાંથી લગભગ પિસ્તાલીસથી પચાસ કરોડનું આયોજન કરીને નર્મદા જિલ્લાની આદિવાસી પ્રજા સાથે અન્યાય કર્યો છે જે પ્રકારે ગુજરાત સરકારમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ત્યારે વનબંધુ કલ્યાણ યોજના અમલમાં મૂકી હતી એમાં આજ દિન સુધી એક લાખ કરોડ આદિવાસીઓના વિકાસ માટેના બજેટ ફાળવવામાં આવ્યા છે પણ આવા જ પ્રભારી મંત્રીઓ આવા જ ડિસેકના અધિકારીઓ ટ્રાઇબલના અધિકારીઓ આ આદિવાસીના હકના બજેટ ચાઉ કરી જાય છે પોતાના ઘરે સગે વગે કરે છે જેના કારણે બાળકો આજે કુપોષણથી પીડાય છે નર્મદા જિલ્લામાં બાર હજાર ત્રણસો બત્રીસ બાળકો અતિ કુપોષણથી પીડાય છે સિકલ સેલથી પીડાય છે આજે રોજગારી નથી અમે સિંચાઈને આ બોરની માંગ કરીએ છીએ ત્યારે નવા નવા પ્રોજેક્ટો મંજૂર કરીને પૈસા લઈ જવાની વાત છે ત્યારે અમારા લોકો સિંચાઈ ન હોવાના કારણે શહેરો તરફ સ્થળાંતર કરે છે બાળકોનો ડ્રોપ આઉટનો રેશિયો પણ વધે છે ત્યારે ભીખુ સિંહ પરમાર દ્વારા એજન્સીઓની સાથે રાખીને જે સાહીઠ કરોડનું આયોજન હતું એમાં મોટે ભાગેનું આયોજન એમના દ્વારા કરવામાં આવ્યું છે જેને હું વિરોધ કરું છું જો આવનારા દિવસોમાં આમાં સુધારો નહીં કરવામાં આવે અમારા લોકોના પીવાના પાણીના રોડ રસ્તાના આંગણવાડીના શાળાના ઓરડા ખેતીવાડીના બોર અને પશુપાલન માટેના ગાય ભેંસ મંજૂર નહીં કરવામાં આવશે તો આવનારા દિવસોમાં અમે અમારા વિસ્તારના લોકોને સાથે રાખીને ભીખુસિંહ પરમાર જે પ્રભારી મંત્રી છે એમની સામે અધિકારીઓ સામે અમે આવનારા દિવસોમાં ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરીશું સર જે મંત્રીશીએ જે જે બજેટની હમણાં જે પ્રાણની ફાળવણી કરી છે એમાં ખાસ કયા પ્રકારના કામોનો સમાવેશ કરેલો છે મણે હા તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો આમાં અમે તમે જોઈ શકો છો આમાં અમે જે બે કરોડ રૂપિયા ખેતીવાડી માટે છે તો ખેતીવાડીના મારા લેટર પેડ પર અમે બોરવેલ માંગ્યા છે કેમ કે અમને ખેડૂતો બોરવેલની માંગણી કરે છે બીજું કોઈને મોટર ના હોય તો મોટરની અમે માંગણી કરેલી છે એ જ પ્રકારે પશુપાલનમાં અમે ગાય ભેંસની માંગણી કરેલી છે એ જ પ્રકારે સિંચાઈના લાભાર્થીઓ માટે અમે સિંચાઈના બોરવાઈ જ માગણી કરેલી છે કે ખેડૂતોને સિંચાઈના બોર આપવામાં આવે એની જગ્યાએ આ લોકોએ એમાં એમણે આ ભીખુસી પરમારની સૂચનાથી પ્રવાહી સેન્દ્રિય તત્વો બત્રીસ લાખના સંકલિત જીવા જીવાત અગિયાર લાખનું સંકલિત પોષણ અઢાર લાખના સબ કિચન ગાર્ડન એવા છટકા મશીન એવા ભાવ કામ જે લોક ઉપયોગી નથી એવી યોજનાઓ મંજૂર કરીને બારો બાર એમણે અહીંના આદિવાસીઓના પૈસા વાપરી નાખ્યા છે તમે જોઈ શકો છો એ જ પ્રકારે બીજી અનેક યોજના છે જેમાં પણ એ લોકોએ હાવ તમે જોઈ લો આજે શાળાઓની અમે માંગણી કરી તો એ લોકો એ થ્રી ક્લાસરૂમ હવે શાળા જ નથી તો તમે કાં થ્રી ક્લાસરૂમ બનાવવાના છો કુલર પૂરા પાડવા હવે ઓરડા નથી તમે કુલર માટે ટાંકી કામ મૂકવાના છો નળિયાવાડી નિહાળશે અમારે ત્યાં જો જૂની આસન પટ્ટા માટે આ પચીસ લાખ વીસ લાખ આ પચાસ લાખ શાળાઓ અપગ્રેડ કરવાના પચાસ લાખ એટલે કલર મારવાના પચાસ લાખ કઈ શાળાના એટલે એમના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોના કેવા પ્રમાણે બહારના એનજીઓના કહેવા પ્રમાણે આ બધી ગ્રાન્ટ એમણે બારો બાર વાપરી કાઢી મેં દેડીયાપાડામાં સત્તર કરોડમાં આયોજન આપ્યું માત્ર પચાસ લાખ જેટલા મારા આયોજન આવ્યું છે તે પણ આરસીસી રોડ એટલા મારા મંજૂર એમણે કર્યા છે ને બીજું મલ્ટીપર્પઝ સેડ લર્નિંગ બાય ડુઈંગ કીટ આ અમારા લોકોને જરૂર નથી અમારા લોકોને શાળાના ઓરડાની જરૂર છે આંગણવાડીની જરૂર છે અમારા લોકોને સિંચાઈની જરૂર છે અમારા લોકોને શિક્ષણની જરૂર છે રોડની જરૂર છે એની જગ્યાએ આ પ્રભારી મંત્રી દ્વારા એમના લાગતા વળગતા એનજીઓ એજન્સીઓને સાથે રાખીને નર્મદા જિલ્લાના આદિવાસીના વિકાસ માટેના સાહીઠ કરોડ રૂપિયામાંથી લગભગ પિસ્તાલીસથી પચાસ કરોડનું આયોજન એમણે બારોબાર કર્યું છે એમાં સાંસદશ્રીને પણ ખબર નથી તાલુકા પ્રમુખે પણ હમણાં કીધું કે મને ખબર નથી તો આયોજન

પ્રભારી શ્રી સાથે ચર્ચા કરીને તમારા કામનો સમાવેશ કરવામાં આવશે ત્યારે એ શું થયું હવે આ લોકોએ મારી ગેરહાજરીમાં એનજીઓ પાસેથી ટકાવારીઓ લઈ લીધી છે એમાં અધિકારીઓ પણ લીધી છે અને પ્રભારી પણ લીધી છે હવે કામ એમનાથી બદલાય એવું નથી માત્ર એ લોકો મને આશ્વાસન આપે છે આ ચોથી મિટિંગ છે મને માત્ર બોલાવીને આશ્વાસન જ આપે છે કે થઈ જશે આજે એક પણ ફેરફાર નથી કર્યો એટલે ટકાવારી લઈને આ આયોજનો થયા છે પણ હું સ્પષ્ટ કહેવા માંગુ છું જે પ્રકારે ભૂતકાળમાં થયું છે હું આ સમયે અમારા આદિવાસી લોકોના હકના પૈસા એ હું ક્યાંય છીનવવા નહીં દેમ જે પ્રકારે નર્મદામાં આ રીતના પ્રભારી મંત્રીઓ કૌભાંડ કરે છે મને લાગે છે આદિવાસી અંબાજીથી ઉમરગામ સુધીના તમામ જિલ્લાઓમાં આવા જ પ્રભારી મંત્રીઓ આજ કૌભાંડ કરતા હશે એવું મને લાગે છે સર ટકાવારીનો આક્ષેપ કરી રહ્યા છે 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 પ્રભારી જે જે પણ પણ એમાં કેમ કે આવા અમારે ત્યાં આવે અમને કહે છે કે તમારું લેટર પેડ આપો અમે એમાં આ કામ મંજૂર કરીશું ને તમને એમાં આટલા આપીશું અમે નથી અમારા લોકોને બોર જોઈએ છે તો હું બોર જ આપું છું અમારા લોકોને ગાય ભેંસ જોઈએ તો હું ગાય જ આયોજનમાં આપું છું આવ બિનજરૂરી યોજના હું આયોજનમાં આપતો નથી મિત્રો આ હતા લાઈવ દ્રશ્યો કલેક્ટર કચેરીથી આ વિડીયોને વધુમાં વધુ શેર કરતો હું યુટ્યુબ પર અપલોડ કરવા જઈ રહ્યો છું જય આદિવાસી જય જોહિ રાખની ને